સુરત શહેરના અડાજણ વિસ્તાર સ્થિત જૈન દેરાસરમાં તસ્કરોએ ત્રાટકી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તો બીજી તરફ સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તસ્કરોનું પગેરું મેળવવા કવાયત હાથ ધરી છે. સુરત શહેરના અડાજણ વિસ્તારમાં જૈન ધર્મનું પૌરાણિક ગુરુરામ પવનભૂમિ દેરાસર આવેલું છે, જેમાં ગત મોડી રાત્રે બે તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. દેરાસરના નકશી કોતરણી કરી બનાવેલા માર્બલની જાળી તોડી તસ્કરો પરિસરમાં ઘૂસ્યા હતા. ત્યારબાદ દેરાસરની બે દાનપેટી, ભગવાનની પ્રતિમાની ચાંદીની આંખ અને ભ્રમણની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જોકે પૌરાણિક જૈન દેરાસરમાં ચોરીની ઘટના ત્યાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેવી રીતે તસ્કરો હાથ ફેરો કરી રહ્યા છે. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ ડીસીપી કક્ષાના અધિકારીઓ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોનું પગેરું મેળવવા કવાયત હાથ ધરી છે.
અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામજી મંદિર ઓવારા પાસે જૈન દેરાસર આવેલું છે. એમાં એમના જે ગુરુજીનો જે પાવન જગ્યા છે એમાં ગઈકાલે રાત્રે બે ઈસમોએ પ્રવેશ કરેલો છે અને એમણે જે દાનપેટી હતી એ દાનપેટી તોડી અને એમાંથી રોકડ રૂપિયા અને જે બે મંદિરમાં જે મૂર્તિ લગાવેલી છે એમાં આઈબ્રોમાં સિલ્વર કલરનો આઈબ્રો લગાવેલી હોય છે, સિલ્વરની ચાંદીની, તો બે આઈબ્રો લઈ અને ચોરી કરેલી છે. સીસીટીવી કેમેરામાં હાલમાં બે ઈસમો દેખાય છે, એ બાબતેની તપાસની કામગીરી ચાલુમાં છે.